અને આજે તો અમારે જવું છે પૂનમ છે તે સધીમાના દર્શન કરવા માટે. એ વૈકણ જ ખેતરમાં મંદિર છે, ઈકણ જવું છે દર્શન કરવા.
વિડીયો આવી ગયો છે.
લડો આશા ભાભી, તમારે નહીં આબુ?
ના, રીંછુ લઈ જાઓ.
હમ જય માતાજી.
જય માતાજી.
હમ ગણેશ, હા, જય માતાજી.
રીંછુ લઈ રીંછુ લઈ જજો. હા, રીંછુ બીરા
જય માતાજી.
હમ તો ગણેશ, રીંશુ અને
આ હોય રીંછુ જવાની.
હા, જય માતાજી.
હું એટલા જણા જઈએ છીએ, ત્રણ જણા દર્શન કરવા માટે.
રીંછુ કે હા, જય માતાજી કયો.
જય માતાજી.
હા, જય માતાજી. હો રીંશુ, તું તૈયાર થઈ જાય હેડે. તાર મમ્મી લુગડો પહેરાઈ દે.
બસ બસ
લે
હમ લેડો
બસ,
લે, મારા ભાઈ લોકનો ના.
ઠીક છે.
લેડો તાર હેડશું ગણેશ,
હેડો ચલો.
લેડો ચલો તાર.
ચલો અલે
રીંશુ શું જઈ લેડો.
જા રીંછુ, હેડો. હા રીંછુ
હમ
વિડીયો શૂટિંગ કરવા
આજે હા.
એ સાહિલું કરું. સાહિલ, સાહિલ, કાર્તિકેયા, એ કાર્તિકેયા, રિંશુ કાર્તિક તો ફોન જોવા માંડે. ચોકન હેડે તૈયાર થઈ
આ તો હેડ્યો મામાને ઘેર.
મોમાન ગયા રાવડાપુરા.
હવ હા,
હા, જય માતાજી.
જય માતાજી.
આ કાર્તિક, મમ્મી, નીલમ અને કાર્તિકના પપ્પા ચાર જણો જોઈ રાવડાપુરા બાઈક લઈ.
હમ
હે હમ અમે સરણા હતા, પાછા સુડીએ આવી ગયા.
હા,
હમ તો તૈયાર થઈ ગયો અમે હેડું.
શાંતિ સારી થઈ ગઈ.
ભૈલું આબાદ રમું. સાહિલ, નીલમ ચોકન જવા તૈયાર થઈ.
હવે મને મારે મને કીધું જ નહીં.
હમ માને કીધું જ નહીં. જય માતાજી.
જય માતાજી.
હમ એ કોડા મેં એક અને સાહિલ તો તાર શેરી શેરી આવ્યો તું, પણ ઓમ ખાલે ઓમ તક તો ખરી. જય માતાજી.
જય માતાજી.
હમ
કર્યો.
હેડો ગણેશ, હેડો. બીજું હેડો.
આઈએ.
હમ.
અલે વસંતભાઈ તો ક્યાં જતા રહ્યા દેખાતા નતા ની
ચોય ગયો નતો.
ના તો બે ત્રણ દાડા ઘેર જતા.
ઓ હેડો
વકરેડો.
તો જય માતાજી મિત્રો, સધીમાના મંદિરે તો આવી જાય છે, તો અમે કરી લઈએ દર્શન. આજે તો પૂનમ છે, સધીમાના દર્શન કરવા આવી જાય. જય
મતા.
તો આખો અમારો ફોટો. ચલો,
આ એનો ખંડ, આ એનો ખંડ.
તો દર્શન તો કરી લીધો છે સતીમાના. ત્યાં હતા ખેતરમાં મંદિર છે ત્યાં પણ અમે દર્શન કરી લીધા. અમે અમારા ગણેશ દર્શન કરવા બેઠા સધીમાના. ઓ હારા આશીર્વાદ આપે એવું કયો ગણેશ.
જલ્દી
હા
ઊભો થવા કહું.
ના કરી લીધો ને દર્શન. સધીમાનું મંદિર આજે પૂનમ હતી તો સધીમાના દર્શન કરવા ખેતરમાં આવ્યા હતા સ્પેશિયલ દર્શન કરવા માટે.
નહીં ખાતો લે, નહીં ખાતું. અલે ગમે તો મને ઊંધી કરે ઓલે.
રિયાંશી, ગણેશ ને ત્રણ જણા આવ્યા હતા. મમ્મી, કાર્તિકનો, નીલમનો, કાર્તિકના પપ્પા બધા જેસ રાવડાપુરા. અમે ત્રણ ઘેર હતા, આશા ભાભી બધા, તે અમે તો એને આવ્યા છીએ દર્શન કરવા માટે. જય સધીમા.
એ તો મુએ લીધો લી. સ્ટાર્ટ.
હા રિયાંશી હેડો, અમે ઘેર સધીમાના દર્શન તો કરી લીધા ને, તે દર્શન કરી લીધા. લે હેડો ઘેર. ગણેશ ઘેર હેડો.
પેલા પેલા મંદિર, પેલા પેલા મંદિર. હેલો, ચલો પેલા મંદિરે, ચલો પેલા મંદિરે.
આ
સ્ટાર્ટ.
આ બહુચરબા મંદિરે પણ દર્શન કરી લઈએ. જય શ્રી આ બાબરાબાદ મંદિર.
થોડી મને તુમથી કરો.
હું વાડો મારી દઉં. વાડો વાડો તો કરવાનો તો.
બહુચરમાના બાબરાબાના દર્શન પણ કરી લીધા. તો ચલો ગણેશ, હવે ઘેર હેડશું આપણે.
હેલો.
હાવ લે હડો લે રિયાન્સી આળો વાળવા માંડી ઓટલા ઉપર. હા હડો હડો પછી કટ કરી. તો દર્શન કરીને તો આવી ગયા છીએ. સધીમાં દર્શન કરતા આવ્યા, બહુચરમાં દર્શન કરતા આવ્યા, શ્રી બાબરાભાઈ પણ દર્શન કરતા આવ્યા અને અમુક પાછા ઘેર આવી ગયા છીએ અમે. અને આ સાહિલ જો જોદાન, આશા, સાહિલ, ઉર્વશી બહેન. હા
બસ આપણે ટોપા મેલજો.
હા. અને આ બાદ તો જો લુગડો ધોવાનો અમારે પાર આવતો નહીં.
આ હાલ ભાઈલા નવરાઈ ના તો જાય ત્રીસ બે.
હા, અમે જઈને આવ્યા છીએ ખેતરમાં. તાણ તમે આવ્યો ના
મારે તો કોમનો જ પાર આવતો નહીં, હું આવે
કોમનો જ પાર આવતો નહીં.
આખો દાડો
અરે ગણેશ, તું કર આ ઠંડા પાન ના ખાવો હોય, દોત હળી દઉં તારા.
ના ખબર તને હું જોવા લાવ્યો હોય.
કે તો ના ખાવો હોય તાન હું જોવા લાયા છીએ તાણ તાણ નહીં જોજે માર ગણેશ તો શું બોલે.
તને કોઈ દુકાન વાળા જોવા કાઢ્યો છે તારે?
તે તું આવતો રે તને પાન ઉભો રહ્યો હોય તો. હમ
હું તો આડું કરીને આવતી રહું.
હમ સારું હેડો તાર. દર્શન કરીને આવીને ખાઈ ખાઈને બધો હુઈ ગયો હતો ને તે હું ઉઠ્યો નહીં.
તાણ હું તો ચો આવી હતી, હું તો ચો આવી હતી,
હમ હા હમ પણ તમે હુઈ નતો જ્યો?
તમે નતો જ્યો.
જો તો અમે તમે અમુ ઉઠ્યો હુઈ ગયો જ નહીં.
તાને હું ક્યાં સાય મેલો
રીંછું તો ખાટલા ઉપર ચડીને બેસી.
સામે
અરે રીંછુ માં જો જો આજે તો
આજ મારે મને મેડમ જવું.
મેળામ નહીં જો, મમ્માને ઘેર રાવડા જો, રાવડાપુરા.
ના, મમન ઘેર જવું, મમન ઘેર પાડી લેવા.
હમ પાડી લેવા, પાડી લેવા નહીં, ખબર લેવા જો.
ના, પાડી લેવા.
હમ ખબર લેવા જો.
બોલાવા છે.
પાડી જાય.
અને અરે રે ને આખા બપોર ઊંઘી નહીં હો, હાલ્લા પહેરતી હતી ઓઢનાના.
કેટલી શોખીન હોય મને
તાણ હવે મસ્ત માથું ઓળાયેલું પછી તૈયાર કરી.
પછી પૈણા છે.
હમ
કરી દેવાનું.
આખા બપોરોની હા નથી ખાતી અરે.
એને મસ્ત
હા, અને પાછી હાલ્લો પહેરો
પાછી તમે કરો તમારા
નહીં કોઈ. હવે પાછી હવે માથું બધા બેઠી એ કાચી પાન.
જબ્બર હાલ્લાનો શોખ, જબ્બર હાલ્લાનો શોખ.
અને મમ્મી તો હુઈ જઈ હતી, હલતી એ નહીં. નહીં,
મમ્મી તો થાક વધારે લાગે.
એની મમ્મીને થાક વધારે લાગે, એની મમ્મીનું શરીર ભારે થઈ ગયું હોય એટલે.
હા,
મમ્મીના તોકરી છોકરી આવી.
એ મમ્મી માથું ઓળી આવતી નહીં ને તે મારા ફાઈનો રવાય.
હમ હમ જોડાવો તાન તમે
મારી ઓરે મટકી નાખો.
પેલી હું કરે જોજે, ઉઠાડે નહીં પેલા હાલ ઉગાડ.
ઓળાઈ દો.
હાલ પેલી હા પણ હાલ ઉગાડે રોહ કે જો
એ રે સાહિલ નું ઉઠાડો. અને સાહિલ તો હુઈ જો હે ને. રીંછુ કા માણસ ઉઠીને બગાવો ખાતું ખાતું આવ્યું પાછું. અમે
હા, હું જઈએ.
તાન અમે બધો ઉઠ્યો નહીં અઢી વાગે.
હવ હવ વળી
તાન
બોલીને બધા કોક નાટક કરીએ ના
તારું કરવું ઉઠીને?
તાન ઉઠીને શું કોમ કરવાનું?
હા.
ઉઠીને કશું કોમ નહીં કરવાનું.
કોક કરીએ બોલીને બધા
શું બનાવીશું તે બુનીને બધો
સોટલ્યો
ચોટલ્યો ગુંથો તાન, ચોટલ્યો ગુંચીને ટેમ કાઢો તાન.
બોલીને બધા સોટલ્યો કરીએ ના.
આ એકલી આખા બપોર નહીં ઊંઘી ઉર્વશી,
એકલી એકલી કંટાળો હાલ્લા પહેરા
એકલી એકલી શી કરું હું?
આવા છોકરો તો બધો હેરાન થતો ને.
પેલા
ચા તો અમે તૈયાર થઈ ગયો ને ચા પીવા બેસી ગયો. સાહિલ તો રોવા માંડ્યો.
આવો ને બેન માથું હિસકોણું
રીંશુ બેનું માથું હિસકોણું.
તારી છોરી માથું હિસકાઈ
હા, વાડો હવે હું એ પી લઉં ચા.
માણસ લેતો આવું ના તો આરા રે તો મને પોતા
ચા પી લઈએ. અમારે રીંશુ તો આજ તો ચમચીથી ચા પીવો નહીં.
ચા.
અને સાહિલ, સાહિલ્યા, આ આ આ આ હા હા આવું આવ્યું લે.
ભૂવો
ભૂવો થા કે તો ભૂવો થા.
ભૂવો થાય ખરો તો.
ઓ ભૂવો બનાવો છે ને.
મોદી તો ઊંઘી ગયા.
આ આ આ આ તું બંકર
સાય કર સાય કર.
સાહિલ્યા
હાય આ આ એવું ઈવાનો ખાવ પડતી છે પેલા
ગોડે અ
કોણ ભાઈ
મમન ઘેર જઈને આવી ગયો.
હા, મોમન ઘેરથી આવીને તો નાઈ લુગડો ધોઈને અમુક ગાય દોવા હેડવું.
હમ હા, અને હેડતા હેડતા ગણેશનું શું કર્યું?
આ જોમરી વ્યાધી જો કે જોમરી થઈ હતી, જોમરી વ્યાધી કાઢી તેમાં બગાડ કુકવા કરતો તો જોમરી વ્યાધી કાઢી.
તમે બગા પાડતો તો
તાણ હા,
અને આ બે કુદુર ગણેશ રો.
અને બે કૂદ ગણેશ રો
અલે દબાઈ નહીં દુખાશે.
હા, દુખા છે, દુખા છે. હરીજુ શીખવાડ.
જામ હોય રે ગરીબ વાર
અને નીલમ નાય, નીલમ ઈ રહી.
બહુ મેઠું ના ખાતો.
હા, નીલમ નાય.
નવ નીલમી મોમાન ઘેર જતી રહી.
હમ
તાન.
જવાનું નહીં, ખાલી દુખાય.
દેવ દિવાળી ના અમાર કાર્તિક ને ટેટા ફોડવા આવી ગયા. જો બતાવજી, બળી ના જો પા, તમે ખાસ ધ્યાન રાખજો. ગણેશ, એ ગણેશ, જો ગણેશ હમું જોવા છે,
બોલો
બેરો થયો લાગે. પેલી બાજુ વજુ ફોડો અને આ કાર્તિક ને ગણેશ ટેટા ફોડું.
હું અલી અલે અગરબત્તી લેતા કે પંગે ના ના, અગરબત્તી લેતા. અલગ મલક
આ જય શ્રી બાબરાબા, જય શ્રી બહુચરમાનું મંદિર છે.
અને હળગાઈ લેતા માણસ
અને મંદિર આગળ આ છોકરો બધો ટેટા ફોડવા આવ્યો.
મોરગા મમ્મી જોજે, વિડિયો શૂટિંગ લેજે મારો.
હા, તો એ બળો ના એટલી વર રાખજો ખાલી.
મમ્મી જો હું હગાવું.
હું હળગાવું?
જો હગાવું.
હળગાવ તો બળ ના, પછી મને બીક લાગે. તું ના ટેટા ફોડું ને.
જો જો પૂછ.
હા, હું તારો ટેટો
મારો પેટો કેવો કીધો.
બે એક જેવા ભેગા થયા.
મચી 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 પેટી.
આ મરચી ના કહેવાય, તો ટેટી કહેવાય નહીં કાર્તિક? હમ અને પગ મટી ગયું લ્યા, અત્યારે મટી ગયું. હમણાં હમણાં હું ખાટલા મૂંગશે એટલે દુખાશે એને ગણેશને. એક નાટક કરશે નહીં કાર્તિક?
જો અલે બોકડા પર ના બોલે, બોકડો કાળો થાય ને બોલશી લે.
અમાર ટેટા ફૂટાએ જોવો.
હું તારો ટેટો ફૂટે.
જુઓ, બોલું પેલા બોકડો કાળો થાય, કાળો થાય એટલે ચિકન ના ફોડે. મને ગમત લાઈક કરજો, સફાઈ કરજો, સફાઈ અલગ મલક.
એ તું દોડ દોડ ના કર.
મારી વિડીયો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
બોલો કાર્તિક, તમારે કોઈ બોલવું? ગણેશ જેવું આવડ્યું એવું બોલ્યો. હે?
કાર્તિક બોલો, હેડો બોલો. Video like, video like, channel subscribe કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હમ શું? ઓહો.